રાજકોટની અંદર અમારે એક સ્કૂલ છે, ધોળકિયા સ્કૂલ કરીને. મારા દીકરાને નવમા ધોરણમાં મેં ત્યાં બેસાડ્યો. આઠમા ધોરણ સુધી એક બીજી સ્કૂલમાં હતો. મને એવું થયું કે સેકન્ડરીમાં એની સ્કૂલમાં ચેન્જ કરવી જોઈએ, એટલે એની સ્કૂલ ચેન્જ કરી. એનું જ્યારે રિઝલ્ટ આવ્યું, પહેલું રિઝલ્ટ, ફર્સ્ટ ટેસ્ટ, બહુ જ ઓછા માર્ક, બહુ જ ઓછા માર્ક. માર્ક જોયા એટલે થોડું પેલું થયું. પછી એમની જોડે બેઠો, કેમ બેટા આવું થાય છે? મને કે પપ્પા, પણ મને સમજાતું જ નથી કે સાહેબ શું કહેવા માંગે છે. હું સ્કૂલે ગયો, એમના પ્રિન્સિપાલને મળ્યો. એમના પ્રિન્સિપાલે એવું કહ્યું કે સાહેબ, એમાં એવું છે કે આ લોકોને એનસીઆરટી આવી ગયું છે હવે ને એનસીઆરટી આવ્યું છે ને એટલે સાહેબ એમનો સિલેબસ ચેન્જ થઈ ગયો છે. અમે લોકોએ શું કર્યું હતું કે અમારી સ્કૂલના વિદ્યાર્થીઓને વેકેશનમાં બ્રિજ કોર્સ કરાવ્યો હતો 15 દિવસનો. એટલે એને બ્રિજ કોર્સ કરેલો હોવાને કારણે અમારા બાળકોને બધું સમજાઈ ગયું છે, આ સીધો આવ્યો છે એટલે એને એ સમજાતું નથી. મેં તો એ સમજાવવું હોય તો મને કે કલાક બીજું એક્સ્ટ્રા બેસવું પડે. મેં કંઈ વાંધો નહીં, બેસશે. મને કે પણ સાહેબ પ્રશ્ન બીજો થશે, એ પેલી વાનમાં આવે છે, એટલે વાન આવે તો બરોબર છે, પણ જતે આના માટે કંઈ ઊભી તો ના રહે, એ તો એના સમયે જતી રહે, એટલે તમારે તેડવા આવવો પડશે. મેં કંઈ વાંધો નહીં, હું આવીશ. એ વખતે હું વિભાગીય નાયબ નિરીક્ષક તરીકેની જવાબદારી સંભાળતો હતો. સાહેબ, સૌરાષ્ટ્રની અલગ અલગ 64 નગરપાલિકાઓ અને 4 મહાનગરપાલિકાઓની ઓડિટની મારી પાસે જવાબદારી હતી. એના ઓડિટ રિપોર્ટ મંજૂર કરવા જેવી અત્યંત અગત્યની અને સંવેદનશીલ કામગીરી કરતો હતો. મોડી રાત સુધી કામગીરી ચાલતી હોય, પણ જ્યારે મારા દીકરાનો ફોન આવે, લેન્ડલાઇન ઉપરથી ફોન કરે સ્કૂલના કે પપ્પા આજે હું રોકાયો છું અને તમે મને 6:30 વાગે તેડવા માટે આવજો, તો હું ગાડી લઈને જાઉં, એને ઘરે મૂકી આવું ને પછી પાછો ઓફિસે આવું. સાહેબ, મને સરકારે ગાડી આપી હતી, ડ્રાઈવર આપ્યો હતો, તો હું એને કહું ને, હું તો ઓફિસમાં કામ કરતો હતો, ચાલ ભાઈ જા, જઈને બાળકને લઈ અને ત્યાં મૂકી આવ ઘરે. સાહેબ, કદાચ હું પ્રામાણિકતાથી કે નિષ્ઠાથી કામ કરું છું, બહુ તો એમ કહું કે મારી ગાડી લઈને આવ્યો છું, ચલ સરકારની ગાડી અંગત કામ માટે નથી વાપરવી, મારી ગાડી લેતો ચાલ, આમે તું તો નવરો જ બેઠો છો, બાળકને લઈને ત્યાં મૂકી આવ. પણ નથી કર્યું, હું પોતે ગયો છું. શું કામ? કારણ કે મને ખબર છે કે પટ્ટાવાળા એ પટ્ટાવાળા, ડ્રાઈવર એ ડ્રાઈવર અને બાપ એ બાપ. બાપનું કામ ડ્રાઈવર કે પટ્ટાવાળા ક્યારેય ના કરી શકે, આ સમજી રાખજો, ક્યારેય ના કરી શકે. તમે ગમે એટલા પૈસા ખર્ચો સાહેબ, ગમે એટલા પૈસા, તમે કેટલાય નોકર રાખી શકશો, માં તો તમારે પોતે જ બનવું પડે, પિતા તો તમારે પોતે જ બનવું પડે. કેટલાક તો પિતાના રોલ હોય, કેટલાક માતાના રોલ હોય, એ આપણે જ નિભાવવા પડે, એ બીજા કોઈ ના નિભાવે. જ્યારે માતા કે પિતાના રોલ તમે કોઈ પેઇડ વ્યક્તિને નિભાવવા માટે આપી દેશો ને, એટલે યાદ રાખજો કે સંતાન પ્રત્યેનું બોન્ડિંગ નહીં આવે, સમજો, નહીં આવે. અને એ તમને દુઃખી કરશે. દુઃખ ત્યાંથી નહીં આવે છે, પરિવારમાંથી નહીં આવે છે, કારણ કે બોન્ડિંગ જ નથી થતું એવું. અને એની પાછળનું કારણ મેં તમને કીધું, સમય જ એટલો નથી અપાતો બાળકોને.
કેટલાક લોકો બાના કાઢતા, હું એવું કહું છું કે સાહેબ, આ માત્ર ને માત્ર આપણા બાના છે, કારણ કે કેટલીય વ્યક્તિઓ એવી છે કે જે વ્યક્તિઓ અત્યંત મહત્વની જવાબદારી સંભાળતા હોવા છતાં પણ માતા પિતા તરીકેની જવાબદારી બહુ જ સરસ રીતે સંભાળે છે. કેટલીય વ્યક્તિઓ એવી છે. ઇન્દ્રા નુઈ નામ સાંભળ્યું છે ને? પેપ્સિકોના ચેરમેન હતા. Once upon a time she was CEO of PepsiCo. અબજો ડોલરનું એનું પેકેજ, કેટલી મોટી જવાબદારી સાહેબ, લાખો કર્મચારીઓની જવાબદારી. અને એ પોતાની બંને દીકરીઓ ગમે એ કામમાં હોય ને ગમે ત્યાં બહાર હોય, રોજ બંને દીકરીઓ જોડે વાત થાય. એની હોમવર્કની બાબતમાં પણ પૂછે, બેટા શું થયું આજે, પેલા સમનું શું થયું, બેટા તું પેલું કહેતી હતી આ મને નહોતો આવડ્યો, તારા ટીચર જોડે તે ચર્ચા કરી, આપણે જરા વિચારજો. તો બીજી બ્રેક મારવાની છે એ અહીંયા મારવાની છે, અહીંયા બ્રેક મારી. બીજે જ્યાં મારો સમય બગડે છે, કેટલાયને એવી ટેવ હશે, સુરતમાં તે જોયું સાહેબ, સાહેબ પેલી મોટરસાયકલની ઘોડી ચડાવીને એવા ચર્ચા કરતા હોય, બોલો વડાપ્રધાને આમ કરવું જોઈએ કે ના કરવું, એટલે તારે કરવું જોઈએ એ કરતું, એને જે કરવું છે એ કરશે, એને આ નિર્ણય લીધો એ બહુ ખોટો લીધો, ફલાણા આમ તો ન જ થવું જોઈએ, આમ તો ન જ થવું જોઈએ. હું કહું છું કે જીવનની મજા માણીએ, ચોક્કસ મજા માણીએ, મિત્રો જોડે બહાર બેસીએ, મજા કરીએ, પણ આપણી બેઝિક રિસ્પોન્સિબિલિટી ભૂલાઈ ન જાય એનું ધ્યાન રાખીએ. સાહેબ, મેં તમને આ ચાર બાબતો કહી છે. ચોથી બાબત હજી આ પેલી બ્રેકમાં એક વાત કરીને પછી આપણે પૂરું કરી દઈએ. એક બ્રેક જ્યાં મારવાની છે તે તમે મેડિકલ ફિલ્ડ સાથે સંકળાયેલા છો એટલે હું તમને ખાસ કહું છું કે તમારા ગુસ્સા પર બ્રેક મારવાનું શીખજો, કારણ કે ઘણી વખત એટલો ગુસ્સો આવી જતો હોય, આમાં જો તમે ઇન્ટ્રોસ્પેક્શન કરો તો તરત સમજાય કે હા હારું થોડુંક થાય છે એવું એમ, કારણ કે પેશન્ટ પૂરતું સપોર્ટ ન કરતું હોય ને, ઘણી વખત પેશન્ટ સપોર્ટ કરતો હોય પણ એનો હગો દોઢો હોય અને એ જાત જાતનો આપણા કરતાં મોટો ડૉક્ટર એ થઈ ગયો હોય, ગૂગલમાં જોઈ જોઈને, ગૂગલમાં જોઈ જોઈને થયો, સાહેબ આ ઇન્જેક્શન ન અપાય, આ કેમ આપ્યું, એટલે બે છાનું મનો હવે ગૂગલમાં જોઈને આવે જ પાછો. એમાં ગૂગલમાં કોઈક એક્સપર્ટે બે ચાર પ્રવચનો આપી દીધા હોય કોકને, એ સાંભળીને આવ્યો હોય અને પછી આપણને ગુસ્સો આવે. સાહેબ, એના ઉપર બ્રેક રાખજો, કારણ કે તમે એવા વ્યવસાય સાથે સંકળાયેલા છો. તમે વિચાર તો કરો સાહેબ, એક પણ વ્યવસાયમાં વ્યવસાય સાથે સંકળાયેલી વ્યક્તિને ભગવાનનો દરજ્જો નથી આપ્યો એક પણ જગ્યાએ. પવિત્રમાં પવિત્ર વ્યવસાય બે છે, ડોક્ટર અને શિક્ષક. શિક્ષકને પણ ભગવાન ના કહેવાય, એને ગુરુ કહેવાય, ભગવાન નહીં. ભગવાન માત્ર ડોક્ટરને કહે. આમ તો જોઈએ ને, ભગવાન બેને જ કહે છે, બેને ભગવાનનો દરજ્જો આપ્યો, એક ડોક્ટર અને બીજી માં, આ બેને ભગવાનનો દરજ્જો આપ્યો છે. સાહેબ વિચારજો આપણને દરજ્જો કયો આપ્યો છે. અને એટલે મારે બ્રેક મારવી પડે ને તમારી જે સ્માઇલ હોય ને, તમારી સ્માઇલ, તમારો હસતો ચહેરો, કેટલીક એવી બાબતો. હું મારો અનુભવ કહું, રાજકોટની અંદર એક ડૉક્ટર, મારે થોડું શુગર વધારે આવ્યું હતું, એટલે પછી મેં વાત કરી તો મને કીધું કે તમે આ એમડી પાસે જઈ આવો, બહુ એક્સપર્ટ ડૉક્ટર છે. એટલે હું ગયો ને ખરેખર એક્સપર્ટ હતા, વેરી એક્સપર્ટ. પછી એમને બધું રિપોર્ટને આન તેન કરે, એક તો એના ચહેરા પર સ્માઇલ જ નહીં, બોલો હસે જ નહીં એમને.
આપણને એવું થાય, આમ સામે બેઠો તો પછી એમ જોઈને કે જો ભાઈ હવે એને તમારે ભાત બંધ હો ભાઈ, અને બટેટા બંધ, આ બધું બંધ. નહીં પણ સાહેબ કેટલો એ ભાઈ બંધ, બધું બંધ કરી દેવાનું જ બધું. હવે નક્કી કર્યું કે આની પાસે જિંદગીમાં બીજી વખત ન જાવ. સાહેબ, તમારી એક્સપર્ટાઇઝ ઘણી વખત તમારા સ્વભાવમાં દબાઈ જાય, બહાર નથી આવતી. એને બદલે દર્દી સાથે હસીને બોલતા હોય. કેટલાય એવા ડોક્ટરો જોયા છે, આમ રાઉન્ડમાં નીકળે, કેમ છો મારી, મારી બરોબર ને, મારી સારું થઈ જાય હો, મારી હમણાં ઊભા મારી દોડતા કરી દેવા જ તમને. કેટલાકને પોતાને હોદ્દાની પેલી આવતી હોય, મારો આ હોદ્દો ને મારે આવી રીતે થોડીક વાત કરે. સાહેબ, દર્દી પાસે આ બધા જ હોદ્દાઓ મૂકીને તમે એક વખત આ રીતે વાત કરો ને પછી તમે જુઓ. એક રાજકોટના ડૉક્ટર સેદાણી કરીને છે, એ રાજકોટ પહેલાં રહેતા હતા ને પછી યુએસ શિફ્ટ થઈ ગયા. એમનો સન યુએસ હતો એટલે યુએસ શિફ્ટ થઈ ગયા. પછી ઘણા વર્ષ પછી રાજકોટ આવ્યા, લગભગ 10 કે 11 વર્ષ પછી. પછી મારા એક મિત્ર, એના પાછા એ મિત્ર થાય, એટલે ડૉક્ટર સેદાણી યારે વાત કરતા હતા. એને એવું કીધું કે અમેરિકાનું મેડિકલ ફિલ્ડ અને આપણું આ ઇન્ડિયાનું મેડિકલ ફિલ્ડ, એ બે વચ્ચે તમને ડિફરન્સ શું જોવા મળ્યો? સાંભળજો સાહેબ. એમણે એવું કીધું કે બે વચ્ચે એક મેજર ડિફરન્સ મને જોવા મળ્યો કે અહીંયા આપણે દર્દીઓને આશ્વાસન આપીએ, પ્રેમથી એની હારે વાત કરીએ, તને સાજું થઈ જશે, ચિંતા નહીં કરતો, આ તે, અને એને કારણે સાજા થવાનું પ્રમાણ પણ વધી જાય. અને ત્યાં તો તમામ પ્રકારની આધુનિકમાં આધુનિક ફેસિલિટી હોવા છતાં પણ આશ્વાસન ડૉક્ટરો બહુ આપતા નથી અને એને કારણે આપણા જેટલું સારું પરિણામ ત્યાં મળતું નથી. આશ્વાસન બહુ મહત્વનું. પૂછ્યું ખરું, ત્યાં આશ્વાસન ડૉક્ટર કેમ નથી આપતા? કે ત્યાંના કાયદા, આશ્વાસન આપ્યું તને સારું થઈ જાય, ન થાય તો લોકો કોર્ટમાં કેસ ઠોકે, મને સારું નથી થયું, આ ડૉક્ટરે કીધું હતું આ તારીખે નથી થયું, ત્યાં કોર્ટમાં કેસ કરે છે. એટલે ડૉક્ટરો બહુ પોતાની રીતે પોતાનું કામ કરે છે. અહીંયા આપણા આશ્વાસનને કારણે ઘણી બધી વ્યક્તિઓને સારું થઈ જાય. ખાલી તમારા સારા શબ્દો જો બોલાતા હોય, વ્યક્તિને કેટલી હિંમત આવતી હોય શબ્દોને કારણે. તો મારા ગુસ્સા ઉપર બ્રેક રાખો. આજે મેં કેટલાક વિચારો આપની સમક્ષ મૂક્યા છે. થોડોક સમય મેં તમારો વધારે લીધો છે, પણ મેં જોયું કે કાર્યક્રમમાં બીજું કંઈ નહોતું, તો પછી આપણે પૂરતો સમય આનો ઉપયોગ કેમ ના કરીએ? અને કદાચ એકાદ દિવસ માટે 5-10 મિનિટ કદાચ કંઈક ટાઈમમાં આઘું અવડું થાય તો એને કારણે શું બહુ મોટો ફેર પડશે. મૂળ તો આપણે 7:30 પૂરું કરવાનું હતું, 7:23 થઈ છે, એટલે આરામથી લગભગ પૂરું થઈ જશે. મેં ચાર બાબત જે કહી છે, શાંતિથી એના પર વિચાર કરજો. જો આપણી આ જીવનરૂપી ગાડીને સુખના સરનામા સુધી લઈ જવી હોય તો નંબર 1 ફ્યુઅલ, આપણા વિચારો શુદ્ધ પવિત્ર, મારી આસપાસની વ્યક્તિ એવી હકારાત્મક. નંબર 2 એક્સેલરેટર, મારી ક્ષમતાનો પૂરતો ઉપયોગ, જેટલું કામ કરી શકાય એટલું કરવું. નંબર 3 એક્સેલરેટર પછી નંબર 3માં ગિયર. ગિયર સતત હું ચેન્જ કરું, મારી જાતને અપડેટ કરતો રહું, સતત અને સતત નવું નવું શીખતો રહું. અને છેલ્લે બ્રેક, જે અમુક બાબતમાં બ્રેક મારવાની જરૂર છે ત્યાં બ્રેક મારવું. જો આટલું થાય તો ચોક્કસપણે આપને સુખની અનુભૂતિ થાય. જે કંઈ પણ વાત કરી, સારાંશ રૂપે માત્ર 1 મિનિટમાં એની એક વાર્તા રૂપે આખા પ્રવચનનો સાર. એક જ્યોતિષી હતા, કોઈ દી પોતાની જ્યોતિષ વિદ્યામાં ખોટા નહીં પડેલા. એક યુવકે નક્કી કર્યું આને મારે ખોટા પાડવા છે. એટલે એને મેં એક નાનું ચકલીનું બચ્ચું લીધું, પોતાની મુઠ્ઠીમાં પોચું પોચું પકડ્યું, કોટ પહેર્યો હતો, કોટના અંદરના ભાગમાં પેલી બંધ મુઠ્ઠી રાખી, બચ્ચું જીવતું હતું. જ્યોતિષી પાસે ગયો, જ્યોતિષીને કહ્યું બહુ મોટા જ્યોતિષી છો, ક્યારેય ખોટા નથી પડ્યા, હવે બતાવો લો કે મારા કોટના અંદરના ભાગમાં રહેલા હાથમાં મુઠ્ઠીમાં એક ચકલીનું બચ્ચું છે, એ જીવે છે કે મરી ગયું છે કહી દો લો. પેલા એ જોયું પોતાની વિદ્યાર્થીને કહ્યું કે બચ્ચું જીવે છે, પણ જવાબ આપતા પહેલા એને પોતે જોઈ લીધું કે બચ્ચું જીવે છે, પણ જવાબ આપતા પહેલા વિચાર્યું જો હું એમ કહીશ કે જીવે છે તો બચ્ચું તેના હાથમાં છે, નાનું છે, સેજ દબાવશે મરી જશે, અને પછી મરેલું બચ્ચું બહાર લાવીને બતાવશે જો આ મરેલું, તમે ખોટા. અને જો હું એમ કહીશ કે બચ્ચું મરેલું છે, જીવતું બહાર લાવશે, જો આ જીવે છે, એટલે આજે મને બધાની વચ્ચે આ ખોટો પાડશે. એ જ્યોતિષીએ બહુ સરસ જવાબ આપ્યો કે ભાઈ બચ્ચું જીવે છે કે બચ્ચું મરી ગયું એ વાતને પડતું મૂક, હું તને એટલું ચોક્કસ કહી શકું કે બચ્ચાને જીવાડવું કે બચ્ચાને મારવું એ તારા હાથની વાત છે. તું ઈચ્છે તો બચ્ચું જીવે અને તું ઈચ્છે તો બચ્ચું મરે. આ સુખરૂપી બચ્ચાને જીવાડવું કે સુખરૂપી બચ્ચાને મારવું એ આપણા હાથની વાત છે. આપણે ઈચ્છીએ તો સુખરૂપી બચ્ચું જીવે અને આપણે ઈચ્છીએ તો સુખરૂપી બચ્ચું મરી પણ જાય. પરમાત્માને પ્રાર્થના કરીએ કે સુખરૂપી બચ્ચું મસ્ત રીતે જીવે અને સફળતાના આકાશમાં ઊંચે ઊંચે ઉડે.